ભારતમાં નાગરિકતા મેળવવી બહુ સરળ છે, જરા પણ મોંઘી નથી. બાંગ્લાદેશ સહિત કોઈ પણ ઘૂસણખોર ફક્ત 20 રૂપિયા ખર્ચે અને તેને નાગરિકતા મળી જાય છે. કોઈને પણ આશ્ચર્ય થાય કે ફક્ત 20 જ રૂપિયામાં ભારતીય નાગરિકતા? હા, ફક્ત 20 રૂપિયામાં જ મળી જાય છે ભારતીય નાગરિકતા. લાખો લોકો આ રીતે ભારતીય નાગરિકતા મેળવી ચૂક્યા છે અને જો દિલ્હી પોલીસે સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો ન હોત તો હજુ પણ બીજા લાખો કરોડો લોકો આ રીતે 20 રૂપિયામાં જ ભારતીય નાગરિક બની ગયા હોત. દિલ્હી પોલીસે તાજેતરમાં જ બાંગ્લાદેશી ઘૂસણખોરોને ભારતીય ઓળખપત્ર પૂરા પાડતી એક મોટી સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. આ કેસમાં 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમાં 5 બાંગ્લાદેશી નાગરિક અને બીજા 6 લોકો છે. તેઓ બનાવટી દસ્તાવેજ બનાવવાનું કામ કરતા હતા. દિલ્હી પોલીસના આ પર્દાફાશે રાજધાનીને કેવી રીતે ગેરકાયદે વસાહતોથી ભરવામાં આવી રહી છે તેનો ખુલાસો કર્યો છે. વાસ્તવમાં દિલ્હી પોલીસ સાઉથ દિલ્હીમાં થયેલા મર્ડરના કેસની તપાસ કરતી હતી. આ તપાસ દરમિયાન આખા રહસ્યનો પર્દાફાશ થયો હતો. સાઉથ ડિસ્ટ્રિક્ટના ડીસીપી અંકિત ચૌહાણે જણાવ્યું હતું કે સેન્ટો શેખ નામના શખ્સની હત્યા અદાવત અને રૂપિયાની લેવડ દેવડને લઈને થઈ હતી. આ મર્ડર કેસમાં સામેલ 4 બાંગ્લાદેશીની ધરપકડ કરવામાં આવી હતી. વાસ્તવમાં મરનાર સેન્ટો શેખ બાંગ્લાદેશી નાગરિકોને બનાવટી આધાર કાર્ડ બનાવી આપતો હતો. તપાસ દરમિયાન જ ખબર પડી કે સેન્ટો શેખ એકલો જ આ કૌભાંડમાં ન હતો, આખી સિન્ડિકેટ કામ કરતી હતી. આ સિન્ડિકેટ બાંગ્લાદેશી નાગરિકોને જંગલના રસ્તે ભારતમાં ઘુસાડતી હતી અને ભારત પહોંચ્યા પછી તેમને સિમ કાર્ડ અને રોકડા રૂપિયા પૂરા પાડવામાં આવતા હતા. બનાવટી દસ્તાવેજ બનાવવા માટે જનતા પ્રિન્ટર્સ નામની બનાવટી વેબસાઇટનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ વેબસાઇટને 2022થી રજત મિશ્રા નામનો વ્યક્તિ ચલાવતો હતો. તે ફક્ત 20 રૂપિયામાં આધાર કાર્ડ, વોટર આઈડી અને પાન કાર્ડ જેવા દસ્તાવેજ બનાવી આપતો હતો. આમ બાંગ્લાદેશી ઘૂસણખોર ભારતમાં ફક્ત 20 રૂપિયા ખર્ચીને જ ભારતીય નાગરિક બની જતા હતા અને તે પણ જેવા તેવા સ્થળે નહીં, પણ દેશની રાજધાનીમાં જ ભારતીય નાગરિક બની જતા હતા. પોલીસે આ સિન્ડિકેટની ડોન મુન્ની દેવીની પણ ધરપકડ કરી છે. તપાસમાં 4 નકલી વોટર કાર્ડ, 21 આધાર કાર્ડ અને 6 પાન કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસને તપાસ દરમિયાન બાંગ્લાદેશમાં રહેતા કેટલાક અજાણ્યા લોકોના નામ પણ આ કૌભાંડમાં સામેલ હોવાની વિગતો મળી છે અને તેના જ પગલે પોલીસની ટીમ ત્યાં મોકલવામાં આવી છે. આ કેસની આગળ તપાસ કરવામાં આવી છે. શું આ નકલી વોટર આઈડી કાર્ડ તેઓ જ બનાવતા હતા કે સરકારી તંત્રના કે વિભાગના કોઈ અધિકારીની સંડોવણી છે કે નહીં? દિલ્હી પોલીસના જણાવ્યા મુજબ તો હજુ પણ તપાસ ચાલુ છે અને તેમાં હજુ પણ મોટા ફણગા ફૂટી શકે છે. આશ્ચર્યની વાત તો એ છે કે બાંગ્લાદેશી મુસ્લિમોની હકાલપટ્ટીની માંગ સ્થાનિક મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે. તેઓ તેમની આ માંગને લઈને દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને મળ્યા પણ હતા અને તેના જ પગલે તેમણે પોલીસને બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે અભિયાન ચલાવવા આદેશ આપ્યો હતો. પોલીસે બાંગ્લાદેશી ઘૂસણખોરો પર ત્રાટકી છે અને તેના માટે ખાસ અભિયાન પણ ચલાવી રહી છે.
વીકે સક્સેનાએ મુખ્ય સચિવ અને પોલીસ વડાને 2 મહિનાની અંદર ઘૂસણખોરોની સામે કાર્યવાહી કરીને તેમની ઓળખ કરવા તથા તેમની સામે કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યો છે. પોલીસની તપાસમાં તે વાત ઉડીને સામે આવી છે કે બાંગ્લાદેશી ઘૂસણખોરોનું નેટવર્ક ફક્ત બનાવટી દસ્તાવેજ બનાવવા પૂરતું જ સીમિત નથી, તે બીજા કેટલાય ગોરખધંધામાં સામેલ છે. આના પગલે દિલ્હી એનસીઆરમાં બાંગ્લાદેશી ગુનેગારોની અલગ જ યાદી બનાવવામાં આવી રહી છે અને તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર નજર રાખવા માટે પણ સાયબર સેલ સૂચના આપવામાં આવી છે. બાંગ્લાદેશી ઘૂસણખોરો સામેના દિલ્હી પોલીસના અભિયાનમાં ફક્ત દિલ્હી પોલીસ એકલી જ નથી. બાંગ્લાદેશી ઘૂસણખોરો સામેના અભિયાનમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, ઉત્તર પ્રદેશ અને હરિયાણા પોલીસના પણ વરિષ્ઠ અધિકારીઓ સામેલ થયા છે. આ બતાવે છે કે આ ઓપરેશન કેટલા મોટા પાયા પર હાથ ધરવામાં આવી રહ્યું છે. આ મોટા અભિયાન પાછળનો હેતુ ફક્ત એ છે કે બાંગ્લાદેશી નાગરિકોનું નેટવર્ક અને ગુનાખોરીના નેટવર્ક સાથે તેમની સાંઠગાંઠ તોડવામાં આવે, જેથી નવા પ્રકારની ગુનાખોરીને વેગ ન મળે તથા નવી ક્રાઇમ સિન્ડિકેટ બનતી અટકે. આમ દિલ્હી પોલીસની એક ટુકડી હાલમાં નકલી વોટર કાર્ડના આરોપીની ચકાસણી કરી રહી છે અને તેના પછી બાંગ્લાદેશી નાગરિકો ભારત લાવતા રસ્તાઓ અને તેમના મદદગારોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ કિસ્સો ફક્ત બાંગ્લાદેશી ઘૂસણખોરોનો નથી, પરંતુ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને રાષ્ટ્રીય ઓળખ સાથે રીતસરના ચેડા કરવામાં આવી રહ્યા છે તેનો આ કિસ્સો છે. રાષ્ટ્રીય રાજધાનીમાં ફક્ત 20 રૂપિયામાં બનાવટી ભારતીય નાગરિકતા આપવાની બાબત રાષ્ટ્રીય સુરક્ષાને લઈને ગંભીર સવાલ સર્જે છે. પોલીસ અને વહીવટીતંત્રની સતર્કતાના લીધે આ કૌભાંડનો પર્દાફાશ થયો છે, પરંતુ તેને જડમૂળથી ખતમ કરવું હોય તો પ્રયત્નોમાં નિરંતરતા અને આકરી કાર્યવાહી કરવી જરૂરી છે. આમ થશે તો જ બાંગ્લાદેશી ઘૂસણખોરીને ફક્ત રાજધાની જ નહીં પણ દેશની અંદર પણ અંકુશમાં રાખવામાં સફળતા મળશે.